એ પણ નજારો જોઈ લો પાછો ફરી વાર. હાલો બાપા સીતારામ, જય માતાજી, જય મેલડીમાં. ફરી વાર એક પાછો એક વ્લોગ બનાવવાનો છે બનાવવાનો છે મેલડીમાં હાલીને જવાનું છે પાછું. કાલ છે રવિવાર, વહેલા જાગવાનું છે. વિડીયો પાછો એક મસ્તીનો બનાવવાનો છે. હું ભાઈબંધ દોસ્તાર જાય છે ફરવા, ફરવા નથી જતા, દર્શન જ જાય છે હાલી. સવારે વહેલા વહેલા જવાનું છે, વિડીયોમાં રહેવાનું છે. અને ચેનલમાં નવા ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, ફેસબુકમાં હોય તો ફોલો કરી દેજો. કેમ કે ચેનલ થોડીક હમણાં નીચે પડી ગઈ એટલે ચેનલને સપોર્ટ કરજો પ્લીઝ, વિનંતી છે અમારી ખાસ. બોલા હારી દી હા વિડીયો ફોન લેવા તો વિડીયો ભૂલી ગયા બધા. હાવ
અમારી ચેનલ હમણાં હાવ બંધ થઈ ગઈ છે.
ચેનલ તો કાંઈ બંધ નથી થઈ, ચેનલમાં વિડીયો ઓછા આવે છે એટલે થોડોક સબસ્ક્રાઈબર ઓછા થઈ ગયા છે.
હમણાં અમે કામે સડી ગયા.
અને થોડોક હવે દિવાળી મહિના આવ્યો છે તો કામે ચડી ગયા છે, એટલે વ્લોગ બનાવશું થોડા થોડા, કોમેડી થોડા થોડા બનાવશું, મોજ પડે એમ બનાવતા જશે, એમ ટાઈમ મળતો જાય. આવે છે ને સરખું વિડીયોમાં બરોબર જ આવે છે ને, એમ તો વાંધો નહીં. સવારે વહેલા સો વાગે જવાનું છે હાલે. હું તમને ડાયરેક્ટ હવે સવારે હું બતાવીશ, કેન્સલ આના નથી બતાવવાનું થતી હવે. આ વખતે થોડાક અલગ પ્રકારના વિડીયો બનાવવાના છે. સારો તો વિડીયો બંધ કરું છું અત્યારે. સવારે ડાયરેક્ટ હું બતાવીશ તમને ચાર ફેમસ છે, કેટલા જણા જાય છે ને તમને બધું વિડીયો બતાવીશ. સારો તો બાબા સીતારામ, જય માતાજી. હલો ગુડ મોર્નિંગ, બાપા સીતારામ, જય માતાજી. જાવી છે પાછા હાલીને, થોડાક મેમ્બર લાડ બધા તૂટી ગયા છે, બે વાર બંધ રહ્યું છે, બે ત્રણ વાર બંધ રાખ્યું, પાછું ઓલી વરસાદ આવ્યો ને ઓલું પાછું વરસાદ આવે ને ઘડીક બંધ થાય, શરૂ રાખ્યું પાછું જઈ આવી. સાલું વરસાદ હશે જો અત્યારે તો હાલે ને જાય. હા ભાઈ તો માળા ને વાળા બધું લઈ લીધું છે માતાજીનો હાર ને એવું. હવે ફૂલ વરસાદ આવ્યો છે, હવે ઘડીક ખમવું જોઈએ વિડીયો. મોટા સાથે વરસાદ હો ભાઈ, મોટા સાથે. આ બધા અમારા ભક્તો, ભાઈ ભક્તો છે બધા હાલી જવાવાળા. આખો અઠવાડિયે આજ જ વરસાદ આવ્યો અમારે. નાનો કેમેરો કરી નાખો થોડો સરખું બતાય. વરસાદને હેરાન થાય છે આ ભાઈ. આ ભાઈ એમ કે છે કે અમને લઈ જાવ વ્લોગમાં, મેં લઈ લઈ. પેલા ભાઈ ને કે આમ જોવાય, જીગાભાઈ જીગાભાઈ. આ ભાઈ શું નામ છે? કિશનભાઈ. કિશનભાઈ ને પાછો વરસાદ આવે, વિડીયો શરૂ કરીને વરસાદ આવે હાર જીત્યા છે નહીં, હવે તો બંધ જ નથી કરવો. ફરી વખત પાછા હોટલ વાળા વિસ્તારમાં આવી ગયા છે. વરસાદ ચાલુ જ છે અત્યારે, પણ દેખાતું નથી કઈ. ટપ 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 જો ચાલુ, જરો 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 વરસાદ જરા ચાલુ વરસાદમાં હવે ઉભા રહ્યો ઉભા રહ્યો. તે દી તો એની એ પેલા ગયા તે દી હાલે તો તે દી વરસાદ એટલો બધો નહોતો, એટલે મંદિરે પોકીને જ વરસાદ આવ્યો છે. આ વખતે તો વરસાદ ઠેઠ બધું શરૂ શરૂ જ રહ્યો અમારે. આ હું છે જીજે ફાઈવ ફેન્સીમાં આમાં ઊભા છે, લાળો પાડી છે અત્યારે. પોકી તો જાહુ લાગશે વાર, આવશે મજા. વરસાદ છે ગજબનો, માણા કોઈ નથી પણ વરસાદ વિડીયો ઉતારવાનો ટાઈમ નથી રહ્યો એવું. વિડીયો ભલે જેવો બને પણ બનાવવાનો છે અમારે, સારો જ બનાવવાનો છે, જેવો આવું એ બનાવી નાખશો. હાલ પછી પાછા હાલશું ને પાછા વિડીયો બતાવશું. સ્ટેડિયમ આવ્યું છે અમારે, જોઈ જાવ જવાનડા ફૂલ ફોર્મમાં છે, જો બધા રમે છે, જો મેચ રમે છે, બે બે મેચ હાલે છે. કેમ છે પણ બધો નજારો જોઈ લો. આ વખતે થોડોક વરસાદનું પ્રમાણ વધારે છે, અઠવાડિયે ન આવ્યું, આ વખતે વરસાદ આવી ગયો છે હારા મારો. અમને તો હામો વિડીયો રાખીને બોલતા જ નથી આવતું, કોને ખબર હારું શું થાય, મોત આવે અમને.
ધરબાઈ જાય થોડું થોડું ધરવા મળ્યો અમે ઓલા ઝાડિયા જેમ ટના નના હાલો તો બીજો હું કરી દઈ શરૂ વાસો ટને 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 કરતા જાય. થોડા થોડા કટકા આવશે પણ હારા આવશે, જેવા આવશે પણ એવા આવશે આવશે. આ જગ્યાએ તો આની પેલા બતાવતો તો આ વખતે અમે બતાવીએ, અમારું મોઢું જ બતાવવાનું, વધારે નથી બતાવવાનું. વરસાદ તો હજી રાઉન્ડ ઉપર રાઉન્ડ જ હાલે છે વરસાદના, એટલે પોરા આપે છે અમને વરસાદ, બીજું કઈ છે નહીં. થોડીક થાકી જાય એટલે પાછો પોરો ખાઈ લેવાનો. મુશ્કેલે પોરો નહોતો આવ્યો, તો વધારે પોરા આવ્યા છે ખાવાના. ફરી એકવાર વરસાદનો પાછો બંધ થયો છે, પાછો વિડીયો શરૂ કર્યો છે. હવે અમારા માવાનો એક લંચ પડ્યો છે અને વરસાદ આવ્યો પણ પાછું વાતાવરણ તમે એકવાર જોવો, પાછો આમ જોવો કાંઈ ઘટે નહીં એવું. ફાઇનલી હજી થોડોક પગવાનો વાર છે, ફાઇનલી નથી. વાતાવરણ જોવો એકવાર ઘડીક કરો તો પાછું ધોવાઈ ગયું બધું, એ મસ્ત થઈ ગયું. સારા મારો વરસાદ પડી ગયો તો પલળી ગયા છે, જોતા હા પલળી ગયા છે, થોડાક જ કોરા રહ્યા. હવે કાર મેળા પાછા આવી ગયા છે સ્વપ્ન સુરત પાસે, સુરત કાર મેળો, સુરત કેનાલ રોડ નો ખાલી સીન જોવો તમે. આને તો રેલ બનાવવાની જરૂર છે, પણ હવે જોઈ તોય હવે શું થાય. અત્યારે તો માવાનો બ્રેક પાડ્યો છે એટલે હાલ્યા જાય છે. વરસાદ થોડો થઈ ગયો છે, થોડા થોડા ચાલુ છે, જોતા જશે પલળી જશે. હા બધો મંદિરે જઈને પાછું બતાવશું, આપણે જેવું આવે એવું બતાવશું. બહુ નક્કી ન કેવું વિડીયો આવે, જેવો આવે એવો બનાવી નાખે છે. સારો નજારો આવે એમ બનાવે છે. રોડ આ બે આ આ જવાન મારી હારો ઘણા હતા, એમાં અડધા કેન્સલ થઈ ગયા આમ છે. પાંચ જણા હતા બીજા આમાં, પાંચે પાંચ કેન્સલ થઈ ગયા. આ તમે પાંચ વીઘા પાંચ પાંડવ. સારો તો વિડીયોમાં રહેજો, પાછો વીડિયો બતાવશો બીજો આગળ જઈને હજી એકવાર નજર જોઈજો પાછો ફરી વાર. મિત્રો ફાઇનલી તો પગી ગયા છે મંદિર પાસે, ધૂમ ધુમાડા ચાલુ છે. જો માતાજીનો ઓલા ઝૂમ કરીને બતાવું તમને થોડુંક, તમે જોઈ રહ્યા છો. જો ને ટ્રાફિક તમે એકવાર જોવો, ખાલી હાલીને જવા વાળા જ વધારે છે પબ્લિક બધું. એટલે આવી છે ભાઈ ભક્તિ બધાની ભાઈ, ભલે સિટીમાં રહેતા હોય પણ સિટીમાં ભાઈ ભક્તો તો ભાઈ ઘણા છે હાલીને જવા વાળા. અને મેલડીમાંનો એક મંદિર નથી, મંદિર એક નથી, ઘણા મેલડીમાં મંદિર બહુ ઘણા ઠેકાણા છે.
અઠવાડિયામાં એક રવિવાર તો ભર્યા છે.
કામરેજ છે, હીરાબાગ છે, આ નેરવાળા મેલડીમાં છે, ઉગતાપુરના મેલડીમાં છે, હીરાબાગ વાળા છે, ઘણા થાના છે અહીંયા બહુ ઘણા હાલીને જાય સવારે વહેલા, ખાનના બહુ જાય. એટલે અમે અમને એમ છે કે અમે શું ખોટું બાકી રાખ્યું, અમારે દર્શન કરવી ને હારું. પેલા જ્યાં આ વખતે જ્યાં આ વખતે થોડીક વધારે મજા આવી છે, કેમ કે ઠંડુ વાતાવરણ રહ્યું છે, વરસાદનું કામકાજ સારું છે, ઘડીક ઘડીક પોરા મળી ગયા, અમને મજા આવી ગઈ છે. આ ભાઈને મજા આવી ગઈ છે, કેમ કે આ ભાઈને ફોટા પાડી દીધા ને તો મજા આવી ગયા ને. આ જો સવારના પોરમાં ખાલી ટ્રાફિક જો ભાઈ, સિટીમાં સિટી ભલે સિટીમાં રહેતા પણ જાવી તો બધે દર્શન કરો ભાઈ, બધે ફરવું ફરવું એવું કઈ નથી. રોડનો નજારો જોવા તમે, પાછળનું વાતાવરણ તમને દેખાતું હશે એકદમ ક્લિયર ને અડધું બ્લુ ને અડધું વાતાવરણ ઓલું. હવે થોડુંક દર્શન કરીને બતા હવે બોલો ને ફાઈટ નથી રે, હાલે હાલે થાકી ગયા છે, થોથરાઈ જાય છે બોલે બોલે. અંદર ટ્રાફિક નહીં હોય તો આગળ પાછો વિડીયો બનાવવું ઘડીક રે. માતાજીનું દેખાડે દો. જય નેર વાળા મેલડીમાં. ફાઇનલ જો નેર વાળા મેલડી, નેર કહેવાય છે અને એટલે નેર વાળા મેલડીમાં નામ પડ્યું છે. આ નેર છે.
અને જો વાતાવરણ, જો વરસાદ પડી ગયો છે ને લીલો સમ ધારણ થઈ ગયો છે બધું, કલર લીલો થઈ ગયા છે એકદમ. તમે જો પાછળ નજારો જો એકવાર. ગળદી થોડીક આ થોડીક ટ્રાફિક ઓછી છે, કેમ કે વરસાદને લીધે થોડાક ઓછા આવ્યા છે બધા. હવે થોડાક હું રીલ બનાવી નાખું વિડીયોમાં. હાલો તો દર્શક મિત્રો, જય માતાજી, જય મેલડીમાં. તો દર્શન કરી લ્યો બધા દર્શક મિત્રો, મારા સબસ્ક્રાઈબર લોકો બધા, અને જોઈ લ્યો બધી. અને થોડુંક ગળદી છે એટલે અમે જલ્દી ઉતાવળ રાખી છે અંદર દર્શન કરવાની, તો એ વીડિયો બનાવી દીધો છે અને પ્રસાદનું વિતરણ ચાલુ છે. તો જય માતાજી, જય મેલડીમાં. વિડીયોમાં આગળ રહીજો, થોડોક બાકી છે. હાલો તો મિત્રો ફાઇનલી દર્શન કરી લીધા છે. હવે જાય છે અમે હવે ઘેર બાજુ, કામ સારું છે આજે તે. અમે આ બધા રિક્ષા કરવા જાય, દર્શન થઈ ગયા છે ભાઈ, નિરાંતે દર્શન થઈ ગયા. થોડીક ટ્રાફિક હતી તો નહોતી તે. રીલે બનાવી નાખી છે વ્યવસ્થિત મસ્તીની રીલ મૂકશો ઇન્સ્ટાગ્રામમાં, જોઈ લેજો તમે બધા. જો તમે બધા આ બધા નિરાંતે દર્શન કર્યા છે. આ ફોટા હરખા વ્યવસ્થિત પાડ્યા છે બધા, ફોટા સારા આવ્યા છે બધાના. હવે રિક્ષા મળે એટલી વાર છે, રિક્ષા મળી જાય ને એટલે હવે આગળ જાય છે ઘેરે, નાસ્તો બાસ્તો કરીને કામે વ્યા જઈએ. હમણાં થોડીક વાર જાય છે. આ છે પોલીસ ચોકી, એના થોડોક ટ્રાફિક છે એટલે આ થોડુંક ધ્યાન રાખીને હાલવું પડે. આ વખતે રિક્ષામાં થોડીક વાર લાગશે, કેમ લાગે? રિક્ષામાં થોડીક વાર લાગશે. તે દી તો હજી દર્શન કર્યા ગયા તો રિક્ષા આવી ગઈ ઘડીક વારમાં.
ટેમ લગેગા.
ટાઈમ વાર લાગશે, આવશે મજા, ટાઈમ લગેગા થોડા. હાલો આ રિક્ષા થઈ ગઈ છે અમારે આ વખતે, જો બુલેટ પ્રૂફ રિક્ષા ભાઈ,
બુલેટ છે તો કાચલ નો સીન લ્યો.
બુલેટ પ્રૂફ રિક્ષા જોઈ લો ભાઈ. ફાઇનલ અમારે આ વખતે આ રિક્ષા છે, રિક્ષા રિક્ષા કહેવાય, વગાડી જ દે ને.
આમાં જવાનું છે વિમાનમાં. પોગડ દે કે પોગડ દે.
હાલો રિક્ષા બે જાય પછી પાછો વિડીયો શરૂ રાખ. બે હાલો બે હું બે દો પેલા, હું બે ગયો છો પેલા. હાલો તો પેસેન્જર લઈ છે થોડાક, કઈ બાજુ બેવાનું છે? એવું અહીં પર ટેકીને એક જણો આગળ ગયો તો એવું લાગે તો
માસી બેહવા ગયેલા.
રિક્ષામાં બે વિશે માડીને આગળ
ચાલો માથે ભલે બેઠી જાય, આપણે ત્રણ અહીં જઈએ.
તો બેવો અત્યારે બધા હામી જાહો.
વેવો વેવો બેહો
અમે તો ભાઈ જવાનડા થઈ એટલે ગમે ત્યાં હામી જઈએ.
આ જગ્યા બે હમ નકર આગળ
બે વાને બે હવાની થોડી ઓલા ભાઈ બે જાય. આજ તો રિક્ષા છે ભાઈ જોરદાર, કઈ ઘટે નહીં એવી. દસ જણા હામી જાય એવી રિક્ષા છે નહીં. આમ જો બુલેટ પ્રૂફ
લોટ હો લોટ.
લોડો લોડો. આ રિક્ષા વાળા ભાઈ છે અમારે, અમને નથી ખબર કોણ છે પણ અમે જ્યાં હોય અમે તો બે જાય. બુલેટ પ્રૂફ કાગળ નાખી દીધો છે, કોઈ જાતની વાસટ ન લાગે. અને જવાનિયા બધા પરા કરી નાખો એકવાર. જય જય મેલડીમાં, જય મેલડીમાં,
જય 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 મેલડીમાં.
જય મેલડી.
હા એમ જય મેલડીમાં. તો વિડીયોને સમાપ્ત કરી દેવી છે. એટલે વિડીયોમાં જે નવા નવા હોય એ લોકો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો, અને ફેસબુકમાં હોય તો ફેસબુકમાં ફોલો કરી દેજો. ફેસબુકમાં વ્લોગ ઓછા આવશે, અમારે કોમેડી વિડીયો છે તો રીલ નાખશું અમે કોમેડીની. અને બધા કહી દો ભાઈ, તમારા ચેનલ જોઈજો ભાઈ. આ બધા નવા નવા છે, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ બે જણા તો છે જ તે, આ બે ભાઈ નવા છે.
ભાઈ
બે
અમે દર રવિવારે
તમારે
ની ખોટ હતી,
આવી.
તમારે હજી પાંચ ફોલોવર વધશે.
બે ના હિસાબે અમારે બંધ રહેવાનું હતું.
રેડી ભાઈ? આ બે ના આ બે ના પાંચ ફોલોવર વધી
બે ના હિસાબે અમારે બંધ રહેવાનું હતું, એ બે ભાઈને કેન્સલ કરી નાખ્યા અમે. અમારા આ ભાઈ થોડોક સપોર્ટ કર્યો છે એટલે પાછો અમારે થોડુંક જૂનો જાગી ગયો આવવાનો આ વખતે. એટલે આ ભાઈ છે ને, આ ભાઈ પૂરા ભગત છે અમારે,
આપણો સપોર્ટ રે
હવે દર રવિવારે.
પરેશભાઈ સાખટ. પરેશભાઈ સાખટ, હજી એક વાર કહી દો, પરેશભાઈ સાખટ ટટાર. જય ભારત, જય માતાજી.
પાટી માણસ પાટી માણસ
તમારે ઓલી
પાટીમાં માણસાના છે, માણસાના છે.
આની ગાડીનું નામ હોય
ઓલી
બગદાણાના ભાઈબંધ ઓછા થઈ ગયા છે, પણ આ ભાઈબંધ બધા વધી ગયા છે હવે આપણે.
ઇન્સ્ટાગ્રામ આઈડી કઈ ગયો?
ઇન્સ્ટાગ્રામ આઈડી તો એ તો ખબર છે કા.
ઇન્સ્ટાગ્રામ આઈડી છે પરેશ સાખટ, નાખી દે બાયોમાં લિંક નાખી દઈશું, મુંજાતા નહીં બધા લઈને. તો વરસાદ પાછો શરૂ થઈ ગયો છે, નહીં દેખાતો એ વરસાદ
હાલો કાકા, શું વાર છે?
ધીમે ધીમે શરૂ થયો છે, તો દેખાય છે વરસાદ.
હાલો કાકા, એકસો વીસ થઈ જાવ. કાકા હાલો ની હવે પછી વરસાદ આવે.
હાલો, એકસો બે થઈ ગયા છે. વરસાદ આવે ટકાવ અમારો વ્લોગ બનાવીને બનાવીને થાકી ગયા
અમારે કામે અમે બીજી રિક્ષા પકડી. નો થોડી આપણે ના પડાય કાકા, એને કોઈને કઈ સેવા ત્રણ તો બેસી જાય.
છે.
હાલો હાલો આપણે આપણો
તો વિડીયોને હવે પૂરો કરી દેવી છે, તો ચેનલને સપોર્ટ કરજો.
તો નહીં જાય કાકા તો.
જય માતાજી, જય મેલડીમાં, બાપા સીતારામ, જય માતાજી.